નમસ્કાર મિત્રો, sanjay ahir છું. Sanatan Satya Samacharમાં આપ બધાનું સ્વાગત છે. ઘણા સમયથી ખેડૂતો માટેના અલગ અલગ મુદ્દાઓ સાથે આપણે લોકો વાત કરતા હોઈએ છીએ. આજે જે જગ્યા છે એ ભીમરાણાની જગ્યા પર અમે લોકો છીએ. ભીમરાણાની આજુબાજુ પણ ઘણા બધા ગામડાઓ છે કે જેની જમીન પણ આ જ રીતે ટાટા કંપનીના હિસાબે બગડી રહી છે. અહીંના ખેડૂતોએ ઘણા સમયથી, મેં પોતે પણ એક વર્ષ પહેલાં પણ રિપોર્ટિંગ કર્યું હતું અને ત્યારે આપણે તમને જ દેખાડ્યું હતું બધું કે કઈ રીતે એમની જે લાઈન જઈ રહી છે દરિયા પટ્ટામાં અને ત્યાં આજુબાજુના કઈ રીતે જમીન બગડી રહી છે. મારી પાછળના ભાગમાં તમે કંપની જોઈ શકો છો. આ જે ખેતર છે એ નારુભાનું ખેતર છે. ગ્રામજનો પણ આપણી સાથે બધા છે. એમનાથી જ આપણે સમજીશું કે શું વિષય છે અને કઈ રીતે જમીન બગડી રહી છે. થોડા દિવસ પહેલાં આપણે જોયું કે jamnagarના સાંસદ પૂનમબેન માડમે એક સુંદર મજાની પોસ્ટ શિવરાજપુરની કરી હતી ને લખ્યું હતું કે ખૂબ સુંદર શિવરાજપુરનો દરિયો છે, સારું કહેવાય, કરવી જોઈએ. પરંતુ એ જ ત્યાંથી જ ખાલી 15-20 કિલોમીટરના અંતરમાં જે ખેડૂતોની જમીન બગડી રહી છે, શું હિંમત છે પૂનમબેન માડમની કે એ ખેડૂતો માટે અવાજ ઉઠાવી શકે? કે હિંમત છે પૂનમબેન માડમની કે એ ખેડૂતોની વાત એ સોશિયલ મીડિયા ઉપર મૂકી શકે? કારણ શું છે? જ્યારે જ્યારે કોઈ કંપનીની વાત આવે, જ્યારે જ્યારે ચાહે Relinceની વાત આવે, ચાહે નાયરાની વાત આવે, ચાહે ટાટાની વાત આવે, jamnagar અને દેવભૂમિ દ્વારકાના જે જિલ્લાના જે ખેડૂતો છે એ જ્યારે કંપનીની મુદ્દા ઉપર વાત કરે ત્યારે જાણે કે jamnagarનો કોઈ પ્રતિનિધિ છે જ નહીં, jamnagarનું જાણે કે કોઈ પ્રતિનિધિત્વ કરતું જ નથી. જીપીસીબીના અધિકારીઓ આવે, ખેડૂતોને ઉલ્લુ બનાવે, ખેડૂતો સાથે ચર્ચા કરે, વાર્તાઓ કરે, કાગળિયા ખેડૂતો પાસેથી લઈ જાય, ચેક કરવાના નાટકો કરે, પણ પછી પરિણામ અને રિઝલ્ટ તો કે ઝીરો. કોઈ જવાબદેહી કોઈ સ્વીકારવા તૈયાર નથી. અને જે અધિકારીઓના બે જવાબદારીના હિસાબે જે ખેડૂતોની જમીન બગડી છે, યા તો એ ખેડૂતોને એનું વળતર આપો, એમની જમીનનો કંઈક રસ્તો કાઢો. તમે પ્રતિનિધિ છો, તમે સાંસદ છો, તમે ધારાસભ્યો છો. પબુભા વાત કરી રહ્યા છે કે કર્મી લોકો માટે યજ્ઞ કરી રહ્યા છે. કર્મીના વિષય ઉપર હું વાત કરવાનો છું અને પબુભાને વિષય સમજાવીશ કે કર્મી એટલે શું. જ્યારે કર્મી શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે પબુભા માણેક દ્વારા, ત્યારે આપણે એમને સમજાવશું કે કર્મ એટલે શું ને કર્મી એટલે શું. હાલ વાત કરી રહ્યા છીએ, આ જે જગ્યા છે એ પબુભા માણેકનો પ્રોપર જેન્યુઅનલી વિસ્તાર છે, જે અહીંના ધારાસભ્ય છે, 35 વર્ષથી એ અહીંના ધારાસભ્ય છે અને કર્મ ને કર્મીની વાત કરી રહ્યા છે, તો એ વિષય પર પણ આપણે ચર્ચા કરીશું. પણ અત્યારે આપણે વાત કરીએ છીએ એના ખેડૂતો સાથે જે જમીન પર છે, જે જમીન આપણે ત્યાં બેઠા છીએ, બાજુમાં કૂવો છે, જે કૂવો પણ હું તમને વિડીયોના માધ્યમથી દેખાડી રહ્યો છું કે જેની અંદર કેમિકલયુક્ત પાણી આવી રહ્યું છે. અહીંયાથી સમુદ્ર ખૂબ દૂર છે, દરિયો ખૂબ દૂર છે.
અહીંયાની આજુબાજુના જે જમીનો છે, મતલબ કે બીજો જે વર્ષો પહેલાં લોકો અહીંયા ખેતીવાડી કરતા, એની નિરણ જે છે એ વખણાતી અને અહીંયાની ખૂબ સુંદર નિરણ થતી એવું એ લોકો કહી રહ્યા છે. હાલ ત્યાં બંજર જેવી સ્થિતિ છે. હાલ કોઈ પરિસ્થિતિ જ નથી કે અહીંયા ખેતી થઈ શકે, અહીંયા કાંઈ ઉપજાઉ જમીન જ નથી બચી. હવે નારુભા, શું પરિસ્થિતિમાં તમને હવે છેલ્લે શું તમે અરજી કરી હતી ને શું જવાબ આપ્યો છે અધિકારીઓ તરફથી ને ખાસ કરીને જીપીસીબી દ્વારા શું કહેવામાં આવ્યું છે?
જીપીસીબી વાળાને આપણે 4થી 5 ફરે જીપીસીબીની આપણે વ્યવહારિકમાં અરજી આપેલી. આજની તારીખમાં જીપીસીબી વાળા એક જાતનું કોઈ નિર્ણય આપેલ નથી. એના સિવાય કંપનીને પણ આપણે કીધેલું, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર, મામલતદાર, ટીડીઓ બધાને આપેલું, ધારાસભ્યોને, એના નજીકના ધારાસભ્યો પપ્પા માણેક એને પણ આપેલું, કોઈ આજની તારીખ સુધીમાં આપ્યું નથી. તો કંપની મીડિયાના માધ્યમથી હું કંપનીને પૂછવા માગું છું કે તમને સામાન્ય રીતે એક મસાલો કદાચ કોઈનો પકડાણો હોય એનો તમે ગેટ પાસ જટી લ્યો તો તમારી કંપનીમાં થૂક નાખવાથી બગડે છે, તો તમને એવો કયા અધિકાર આપ્યા છે કે તમને નજીક પાણી કાઢીને તમારે કોઈની જમીન બગાડવાનું? કે તમને કયા અધિકારીએ જવાબ આપ્યો? કઈ સરકારમાંથી તમને આવી મંજૂરી મળી છે કે ભાઈ તમે નજીકના ખેડૂતની જમીન બગાડવી, તમારું પ્રદૂષણ પાણી કેમિકલયુક્ત પાણી આવતું હોય તો તમે કોઈ જાતનો જવાબ તો આપતા નથી. વારંવાર આવી લેખિત મૌખિત ફરિયાદ કરતા કોઈ જાતનો જવાબ આ લોકો આપણે આપતા નથી. ના,
તમે અહીંના સ્થાનિક છો તો તમે ઘણી બધી વિષય પર આ મુદ્દા પર વાત કરી રહ્યા છો. તમે શું લાગે છે કે આવી કેટલી જમીનો છે બીજા ખેડૂતોની કે જે કેમિકલથી બગડી રહી છે અને અહીંયા આ કેમિકલ આવવાનું કારણ શું છે મુખ્ય?
લગભગ તો હજારો એકર બગડી ગઈ છે. આપણે ગામડા દાખલા અહીંયા ભીમરાણું છે, બાજુમાં લાલસિંહપુર આવે છે જે મુજબની સીમ આવે, પછી આ આપણે પાડલી, આરંભડા, સુરજકરાડી, એવી રીતે હમુસર, સામણાસર, મેરીપર, જૂની દ્રેવાડ, ચરકલા, ટૂપણી, તમે જોવા જાઓ તો હજારો એકર જમીન ખેડૂતોની બગડી ગઈ છે. અને આ બધી જમીન ટાટા કેમિકલ્સને સરકારશ્રીએ ગેજેટ પર લીઝ ઉપર આપેલી જમીનો છે. તો એ અત્યારે અમે જ્યારે રજૂઆત કરીએ તો એ કે અમારી માલિકીની જમીનમાં અમે ગમે કરીએ. એટલે સરકારે તેને જમીન આપી, પર એને અધિકાર છે પોતાની માલિકીની અથવા સરકારે આપી જમીનમાં ગમે કરે, પણ સરકારના એક નિયમ મુજબ આપણે જૂની સીઆરપીસી 133 અને નવી આપણે બીએનએસ 152 મુજબ તો એક વસ્તુ છે, તમે તમારા ઘરમાં ગમે કરો અમને વાંધો નથી, પણ તમારા ઘરમાંથી તમે જે પણ બગાડ થતો હોય એ બગાડ અમારા માલિકીની જગ્યામાં આવે તો એક તો ત્રાસ જ થયો. તો અમે એના માટે તો અમે સરકારશ્રીને કરી શકીએ ને, જીપીસીબીને કહીએ, કલેક્ટરને કહીએ કે ભાઈ તમે એને જમીન આપી દીધી છે, એના પ્રેમાઇસી એરિયામાં એ બધું બગાડ કરે કે જે કરતા હોય કેમિકલ નાખે. અત્યારે એ વર્ષો થયા અહીંયા દરિયામાંથી લોકો 24 કલાક પાણી ખેંચીને અહીંયા પોતાના ઉપયોગ માટે સંગ્રહ કરે છે. અને આની અંદર અમુક સમયે સમયે કેમિકલે નાખતા રહીએ છે. અને આ સાઈડ આપણે મીઠાના અગર તમે જોયા, પણ એ મીઠું પકવવાનું સરકારે તો છૂટ આપી છે, પણ એ મીઠાની ખરાશ અમારા ખેતરમાં તો ન આવી જોઈએ ને, અમારું પીવાનું પાણી તો ન બગડવું જોઈએ ને, એ તો અમને અધિકાર છે કે નહીં? અમે રજૂઆતો કરી છતાં કોઈ સરકારમાં કોઈ સાંભળવા તૈયાર નથી. અને એક વસ્તુ તમને કહું, જો વરસાદના પાણી તમને સરકારની ઘણી બધી યોજનામાં અમે હમણાં મામલતદાર સાહેબને મળ્યા ત્યારે કીધું કે સાહેબ તમે એક યોજના કહો કે કૂવા રિચાર્જ કરો કે તળાવમાં પાણી રિચાર્જ કરો, તળાવમાં ભરો, એનાથી આપણા પાણીના સ્તર સુધરશે. જો 10થી 15 દિવસ 365 દિવસમાં 10થી 15 દિવસ વરસાદ થાય, એના લીધે તો મીઠા પાણીના સ્તર સુધરી જતા હોય, તો આ 365 દિવસ ખારું પાણી ભરીને રાખે છે, તો એના લીધે અમારા તર નહીં બગડતા હોય. અને અમારી
આજે તમે વચ્ચે વાત કરી હતી, અમે આવ્યા ત્યારે કે મચ્છી વચ્ચે મરી ગઈ હતી આખા આ પાણીની અંદર. પહેલાં તો મારે એ સમજવું છે કે આ પાણી જે છે એ એકચ્યુઅલ ક્યાંથી, મતલબ અહીંયા કઈ રીતે આવે છે જે અને કઈ રીતે લઈ આવે છે અને આ પાણીનો શું ઉપયોગ કરે છે એ લોકો?
આ અત્યારે આ પાણી જે લઈ આવે છે બાજુમાં જે મોટા મોટા તળાવો કંઈક 100 એકરની અંદર ભરેલા છે, 100 એકર ઉપર હશે, આ દરિયામાંથી આ લોકો પાણી ખેંચીને લઈ આવે છે. અને આ પાણી પોતે ટાટા કેમિકલ પોતાના પ્લાન્ટની અંદર મીઠું ખારામાંથી મીઠું બનાવવા માટે, મીઠું પાણી બનાવવા માટે બીજી ઘણી પ્રોસેસમાં પછી વપરાશમાં ઉપયોગ કરે છે. અને વખતો વખત આમાં શું કરે, અત્યારે પાણી પડ્યું હોય તો એની અંદર એક શેવાળ કે બીજું બધું થઈ જાય, મચ્છી થઈ જાય, બધું થઈ જતી હોય. હવે એને મારવા માટે સ્પેશિયલ છે ને આ લોકો HCl કે બીજું હાઇપો એ નામના અમુક કેમિકલ એ લોકો પોતે બાય પ્રોડક્ટ હોય છે, એ આમાં નાખી અને આનો જીવસૃષ્ટિ ટૂંકમાં આમાં જે જીવ બન્યા હોય, શેવાળ બન્યા નાશ કરવા માટે આ લોકો નાખતા રહીએ છે. વખતો 10-15 10-15 આ લોકો નાખે છે. અને આવી રીતે ઘણીવાર વધારે પડી જાય તો આ બધું જીવાત અમુક થોડી ઘણી મરી જાય તો નીચે અહીંયા રહી જાય, પણ બધું અમુક હમણાં તમે 10-15 દિવસ પહેલાં મોટા ઢગલા થઈ ગયા હતા, લગભગ 4-5 ટ્રેક્ટર તો ખાલી મચ્છીમાં મરી ગઈ હતી, બીજા જીવો તો અલગ. એ બધું અહીંયાથી કચરો એ લોકો તાત્કાલિક લગભગ જ્યારે વિડીયો નાખ્યો એના પછી તાત્કાલિક એ લોકો એનો નિકાલ કર્યો.
તમારું શું નામ? તમે ભાઈ?
આપણે રાણાબાની જમીન બગડી છે.
ઓકે, આવો ને તમે અહીં આવી જાઓ ને, અહીં આવી જાઓ. શું નામ તમારું આખું?
મારું નામ રાણાભા ગગુભા કુંભાણી.
આપણી સાથે બીજા એક ખેડૂત છે, રાણાભા એમનું નામ છે. રાણાભા, તમારે શું જમીનની પરિસ્થિતિ છે?
મારી જમીનની પરિસ્થિતિ આ જ છે. મારી જમીન જે મોજબ ગામ છે, લાલપુર સિંહ ગામમાં 268 નંબર જગ્યા છે, એ આ જ પરિસ્થિતિ છે.
કેટલા સમયથી તમે આ ખેતીવાડી નથી કરી શકતા એ જગ્યા ઉપર?
ખેતીવાડી તો જે ને ઓખા મંડળમાં જે થતી જ નથી. અત્યારે બીજો ખેતર મારો રોડ કિનારે છે, એની હાલત એવી છે, એમાં તો કલર થઈ ગયો છે, આ બધાને ખબર છે. પાણી આ પાણી જાય છે ટાટા કંપનીનું, ને ઉપર બીએસએફની દિવાલ થઈ ગઈ, નિકાલ કોઈ છે નહીં.
મતલબ આ જે ટાટાનું પાણી જઈ રહ્યું છે એનાથી આ જમીનો બગડી રહી છે.
ટાટાનું પાણી વરસાદમાં અહીંયા ભરાય છે, એટલે મિક્સ થાય, આ પાણી જાય છે અમારા ખેતરોમાં. એ બીએસએફની દિવાલ થઈ ગઈ, નિકાલ છે નહીં, પાણી ભરાય. આ તો હાલત એવી છે, આ ખેતર કરતાંય ખરાબ છે અત્યારે. તમે જોઈ શકો છો અહીંયા.
દેવરામભાઈ, તમે તો આ બધા મુદ્દાઓ પર વર્ષોથી લડી રહ્યા છો અને ઘણી બધી તમે આ વિષય પર તમને જાગૃતતા છે. આનું ઠીક છે કે આ બધું થયું, જમીન બગડી, આપણે બધાએ જોઈ કે જમીન બગડી રહી છે, ટાટા કંપનીથી આ થઈ રહ્યું છે, એના નેતાઓ ચૂપ છે, નેતાઓના વાત સંભળાય છે કે કોન્ટ્રાક્ટ બધાના ચાલુ છે, પબુભા હોય કે XYZ. આનું રિઝલ્ટ શું? મતલબ કે હવે આ જમીન તો બગડી ગઈ છે, જમીન બગડી ગઈ એને હવે આને સારી કરવા માટે બહુ સમય લાગે અને ઘણી બધી એમાં પ્રક્રિયાઓથી તમારે પાસ થવું પડે ને પાછું બી આ ઉપર આ લોકોનું કેમિકલ તો સતત ચાલુ રહે તો પાછું આ જમીન કોઈ થાય નહીં. આનું ઉપાય શું કે ભાઈ આનું શું કરી શકીએ તો હવે આને ગવર્મેન્ટ આપણે કઈ રીતે આપણે આમાં હેલ્પ કરી શકે અથવા કંપની પાસેથી આપણી શું માંગણી હોવી જોઈએ? મેન ઉપાયની વાત કરીએ તો એ હવે શું કરવું જોઈએ?
હવે આમાં જમીન સુધારવા માટે તો આટલી તો કોઈ ખેડૂતોને પોઝિશન છે નહીં. હવે આ 30 30 35 35 વર્ષથી આ જમીનો બગડી ગઈ છે. હવે 35-40 વર્ષનું જો આજે આની વળતર દઈએ ખેડૂતોને, હું અહીંયાથી ઓખાથી કરીને મઢી લગન જમીનો બધી હજારો એકર જમીન બગડી ગઈ છે. તો આજે આ કંપની જેની જેની જમીનો બગડી છે, આ જેને જેને નુકસાની છે, એ હું તો કહું આવડી મોટી કંપની છે તો આજે આટલું આનો કંઈક મદદ કરે ખેડૂતોને. ખેડૂતો છે, માલધારીઓ છે.
ખેડૂતોને કંપની મદદ કરે, પણ ખેડૂતોની કોઈ ચોખવટ જેવી માંગણી છે કે ભાઈ આ કે આ કરી આપો?
ખેડૂતોની માગણી તો ઘણી છે, પણ અમુક વસ્તુ ડરે છે, અમુક વસ્તુ જે આજે હજારો એકર છે જમીન. આજે આ ગામમાં તમે ભીમરાણામાં જાઓ ને તો તળાવમાં કેમિકલ ફરે છે ચોમાસામાં, પાણી ઘડીક અંદર જાય ને ઘડીક બહાર જાય. આ કેમિકલ છે. આ નજીકમાં જુઓ ને ફેક્ટરી, આટલું રાતે ઉડાણ થાય. આ ગામમાં બેહીને કોઈ બીના મકાનમાં તો તમે જુઓ રાજકારણ જ છે. જેવી દેવપરામાં હાલત છે એવી ભીમરાણામાં હાલત છે, એવી સુજકરાડીમાં હાલત છે, એટલી મીઠાપોટમાં હાલત છે. ઉડે જ છે. આવડી ફેક્ટરી અટાણે કેમિકલ જ નકરું ઉડાડે, ખાઈ નથી એકતા. આ તો શું છે, અમુક માણસ ન અંદર જો અટાણે કામે જાય બેરા રોજી રોટી અટાણે દાણાના તો કંઈક કરવું ને. હવે એ માણસને જો દેખે મીડિયામાં તો ક્યાંક ફોટામાં દેખી જાય તો એને બીજે એનો એ તો ઠીક, પણ એના કુટુંબને છૂટો કરી દે. આવી પરિસ્થિતિ ગેટ પાસ હટી લે અને આ રીતે જ દબાણ કરે, દબાણ કરે એટલે માણસ ખુલ્લું નથી આવતું. આજ ગામો ગામથી આને અટાણે છૂટક મજૂરીઓ છે. હવે અહીંયા જેને જ્યાં ખબર પડે અહીંયા છૂટા કરી દઈએ. મારા જ પોતાના છોકરા જાતા કોન્ટ્રાક્ટરમાં બહાર ખાતે, હવે એને ખબર ટાટા કંપનીને પડે તો અહીંયા છૂટા કરી દે. કેમ આર્થિક રીતે માર નાખે.
આર્થિક રીતે આ માણસ આમ નથી, માણસ અંદર પેટે ખાવ અંદર ખોખલું થઈ ગયું. આનું કેમિકલ મોઢામાં જતું, રાતે રાત કે હુતા હોય ને તો મોઢા આમાં વાઇબ્રેશન તો થતું હોય.
જીપીસીબી હવે શું જવાબ આપે છે?
જીપીસીબી 100 વખત સેમ્પલ લઈ ગયા, કુવાના સેમ્પલ લઈ ગયા, એના કોઈ રિપોર્ટ નથી આપતી. જીપીસીબી સંકળાયેલી છે ટાટા કંપનીમાં. હું તો હા મોટે કહું, હા, હપ્તા ખાતા હોય તો એને રિપોર્ટ અરે અરજદારને જાણ નથી કરતા, નકે અગાઉના પહેલે જાણ કરતા, જે હોય એ સાચું બતાવતા, પણ હવે એ નથી બતાવતા.
હપ્તા ખાય છે.
હા, હમણાં ને હમણાં દરિયાની અંદરમાં સોમવારે ગયા, સોમવારે આખો ટીમ આવી હતી, પ્રાંત સાહેબ બધા અટણા તો માણસ કહી દે આ કેમિકલ દરિયાની અંદરમાં જાય. આ સેટર બોક્સ ઉપર તમે જુઓ તો એમાં તમને કેમિકલ જ દીઠા હશે. આરંભડા પેટમાં તમે જુઓ ને એમ તમે શું કહે ઓલા મોબાઈલથી લગાડો સેટર બોક્સ ઉપરથી, આ સેટેલાઇટ, આ સેટેલાઇટથી અટાણે જુઓ ને તો અહીંયા અટાણે કેમિકલ આ લગભગ જો અમે અવાજ ના ઉપાડ્યો તો બેટમાં માર્ગ થઈ જાત, રોડ થઈ જાત, આટલું કેમિકલ ભર્યું.
મતલબ તમે લોકો જે લડી રહ્યા છો એનાથી થોડું કંટ્રોલ છે.
પણ એ થોડોક રફા દફા કરે છે, પણ રાતે તો ભૂલ, રાતે તો હવે કોણ જાય શૂટિંગ ઉતારવા, ફોટા પાડવા? રાતે ખાવ ખુલ્લે આમ જાય. પ્રાંત સાહેબે પોતે, મામલદાર બધા આખા લાગતા વળગતા ખેતીવાડી વાળા. હવે તો મારા કહી દે, મારા જો અભણ કહી દે, ઓલો 7 ફૂટનો બાંબુ અંદર નાખ્યો કેમિકલનો, હવે એ અંદરથી કેમિકલ ઉભરાય દરિયાની અંદરમાં. હવે 3 ઠેકાણે સેમ્પલ લીધા, ઓલી સાઈડમાંથી લીધું, આ સાઈડમાંથી લીધું, વચમાંથી કેમિકલ આવ્યું, તોય જીપીસીબી વાળા.
મતલબ કે આ પરિસ્થિતિમાં દેવભૂમિ દ્વારકાના ખેડૂતો વાત કરી રહ્યા છે, ઘણા સમયથી એ મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે. ત્યારે મારે અધિકારીઓ તો ઠીક છે, આપણે સમજી શકીએ છીએ કે કઈ રીતના એ લોકો અત્યારે શું પરિસ્થિતિમાં ગુજરાતની અંદર ચાલી રહ્યું છે. ખાસ કરીને પ્રતિનિધિને મારે કહેવું છે કે જો આ લોકો ખોટું બોલતા હોય ને તો આને જેલમાં પૂરતો ને, નકર તમે માફી માંગો આ બધાની. તમે ચૂંટણી લડો છો ને ત્યારે બધા ખેડૂતોને એવું કહેતા હોવ છો કે કાંઈ પણ કાળી રાત હોય તો અમને કહેજો, અમે ખેડૂતના દીકરા છીએ, ખેડૂતની દીકરી છે, ફલાણું છે, ઢીકણું છે. આજે જ્યારે આ લોકોની જમીન બગડી છે ત્યારે તમારું પ્રતિનિધિત્વ ક્યાં ગયું? તમે તો પ્રતિનિધિ તરીકે ક્યાંય દેખાતા જ નથી. જવાબ આપો ને કે ભાઈ આ જમીનનું હવે શું કરવું, શું રસ્તો કાઢવો? આ કંઈ થોડા તમારા દુશ્મન છે કે આ તમે ક્યાં આના દુશ્મન છો? તમે કંપની સાથે તમારા જે પણ સંબંધ હોય યોગ્ય છે, એમાં કોઈને કાંઈ વાંધો નથી. પણ તમારા સંબંધોના કારણે કોઈના જમીન બગડી જતી હોય કે કોઈના બાળકોનું ભવિષ્ય બગડતું હોય તો એ ક્યારેય યોગ્ય નથી. અને આ મુદ્દામાં તમારે જે પણ ખેડૂતોના મુદ્દાઓ છે એમાં પત્રકાર પરિષદ કરવી જોઈએ, તમારા વિષય ઉપર વાત કરવી જોઈએ કે ભાઈ વાસ્તવિકતા શું છે ને આમાં શું કરી શકાય. આ ખેડૂતોને તમારે મળવું જોઈએ, નહીં કે ખેડૂતો તમારે ત્યાં ધક્કા ખાય.
ચૂંટણીઓ તો આવતી હોય જાતી હોય, કેટલા લોકોના શાસન હતા અહીંયા, તો અંગ્રેજોય જતા રહ્યા, મુગલોય જતા રહ્યા, કેટલા કેટલાના દસકાઓ હતા, વિસકાઓ હતા, 150-150 વર્ષ શાસન કરીને અંગ્રેજો પણ ભાગી ગયા છે. આ કોઈનું કાંઈ છે નહીં, પણ કોઈની પીડા સાંભળવી અને કોઈને ન્યાય અપાવવો તો કોઈ તમને ભવિષ્યમાં યાદ કરશે, બાકી કોઈ યાદ નથી કરવાનું.
કર્મ.
અને બસ ખાસ કરીને અહીંના ધારાસભ્ય પબુભા માણેકને કહેવા માંગુ છું કે તમે ખૂબ સુંદર મજાનો યજ્ઞ કરી રહ્યા છો ને નેપાલથી જે બાબા આવ્યા એણે તમને સારી સલાહ આપી કે તમે યજ્ઞ કરો ને તમે કરી રહ્યા છો, તો કોઈક એવા બાબાને પણ બોલાવો જે તમને સલાહ આપે કે આ ખેડૂતોની વાત સાંભળો. તમે કોઈ એવા બાબાને પણ બોલાવો જે તમને સલાહ આપે કે અહીંયા કોઈ મોટી સ્કૂલો અને કોલેજો બનાવો. તમે કોઈ એવા બાબાને પણ બોલાવો જે તમને સલાહ આપે કે અહીંયા હોસ્પિટલ બનાવો. હે ને, યજ્ઞ ને બધું કરવું જોઈએ ને સાધુ સંતો કરતા હોય છે ને, યજ્ઞ તો આદિકાળથી ચાલુ છે ને હજી ચાલુ રહેશે. મારા કે તમારાથી કરવાથી કે નહીં કરવાથી કંઈ ફરક નહીં પડે. પણ 35-35 વર્ષથી એક ધારાસભ્ય જ્યારે શાસન કરતા હોય અને એના વિસ્તારમાં સારું હોસ્પિટલ ના હોય તો એક કર્મની વાત ત્યાં આવીને ઊભી રહે. જ્યારે 35-35 વર્ષથી એક ધારાસભ્ય શાસન કરતા હોય અને ત્યાં મોટી સ્કૂલ કે કોલેજો ના હોય, સ્પોર્ટ્સના ગ્રાઉન્ડ ના હોય, ખેડૂતો હેરાન થતા હોય, ત્યાં કર્મની વાત આવીને ઊભી રહે. કર્મી એટલે શું? જેનું જે કર્મ છે એને એ કર્મ કરવાનું હોય. તમે એક ધારાસભ્યો છો, તમારે વિધાનસભાની અંદર જઈને આ ખેડૂતોનો અવાજ ઉઠાવવાનો હોય, તમારે વિધાનસભાની અંદર જઈને મુખ્યમંત્રી સાથે ચર્ચા કરવાની હોય, તમારે આ વિષય ઉપર એ લોકો સાથે ચર્ચા કરીને, આનો કૃષિમંત્રી સાથે ચર્ચા કરીને આ ખેડૂતોની સમસ્યાને દૂર કરવાની હોય. આ બધું તમારા કર્મમાં આવે છે. યજ્ઞ કરવો એ સાધુ સંતોનું કામ છે અને મહાપુરુષો પણ કરતા, અને જેની પાસે પૈસો હોય ને કરવો જ જોઈએ. પણ ધારાસભ્યની વાત આખી અલગ છે. એ કર્મમાં તમે ક્યાંય હજી અમને ક્યાંય દેખાતું નથી કે અહીંનું જે રોજગારીની વાત કરીએ તો અહીંયા 42 ગામડાઓ છે, વધારે પડતા તમારી સમાજના લોકો રહે છે. એમની રોજગારીનું ક્યારે વિચારો, એ યુવાનોના શિક્ષણ વિશે ક્યારે વિચારો. એ સાચો યજ્ઞ છે. જ્યારે કોઈના પરિવાર સુખી થશે, જ્યારે કોઈના મહિલાઓ સુખી થશે, એમને કોઈ નવા બિઝનેસના આઈડિયા મળશે, તો એ કર્મ તમારો જે છે એને કર્મ કહેવાશે. બસ તમે આ જુઓ, આ ખેડૂતોની વાત સાંભળો, ખાસ કરીને બેય ધારાસભ્ય અને સાંસદ બેય, અને જીપીસીબીના જે નિંદ્રાધીન અધિકારીઓ છે એ પણ આ વિષયને જુઓ. આ જમીનો આમની બગડી રહી છે, આનો કંઈ રસ્તો કાઢો અને આ ખેડૂતોને ન્યાય અપાવો.